આજે અમે સરકારની જે યોજના છે નલ સે જલ યોજના, એનો કેટલી ઘોર બેદરકારી પાણી પુરવઠા બોર્ડની અધિકારીઓની છે એની રજૂઆત કરવા માટે અમે આજે કલેક્ટર સાહેબ પાસે આવ્યા હતા અને કલેક્ટર સાહેબના માધ્યમથી પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે, જેમાં મુખ્ય મુદ્દો એ છે કે કંડલા કોમ્પ્લેક્સ જ્યારે નવું બન્યું, ગાંધીધામ આદિપુરની સ્થાપના થઈ અને એના માટે થઈને આખો ટપ્પર ડેમ નવો બન્યો પાણીના પીવાના પાણી માટે. કચ્છનો એકમાત્ર ડેમ ટપ્પર ડેમ, ગાંધીધામથી કરીને ટપ્પર ડેમ સુધી ચોવીસ થી છવ્વીસ મીટર સુધી જમીન સરકારે પાણી પુરવઠા બોર્ડે સંપાદન કરેલી, એની હકપત્રક ઉપર નોંધો પડી ગઈ છે, પણ આજે એ રેકર્ડ કોઈ પાણી પુરવઠા બોર્ડની કચેરીમાં નથી. અમે માહિતી અધિકાર હેઠળ માહિતી માંગી ત્યારે અમને જાણકારી મળી કે ખેડૂતો આજે પાણી યોજનાઓ છે એની અમલવારી કેમ નથી થતી, તો લાઈનો નાખવી હોય તો બિલ્ડરો અને ખેડૂતો લાઈનો નાખવા નથી દેતા, કારણ કે એના ઉપર દબાણ થઈ ગયા છે. પાણીની લાઈનો ઉપર સોસાયટીઓ બની ગઈ છે. દરરોજ આ રસ્તા ઉપરથી પાણી પુરવઠાના અધિકારીઓ ટપ્પર ડેમ સુધી જાય છે અને લાખો માણસો આજે પાણી વિના તરવરે છે ગાંધીધામ આદિપુર કોમ્પ્લેક્સના લોકો. અને નવી યોજના બની છે પંદર વીસ ગામોની સુખપર યોજના, એમાં પણ ટાંકા બની ગયા પણ લાઈનોનું કનેક્શન આપવાના નથી. શું કહે છે કે અમને કામ કરવા દેતા નથી. તમારી ચોવીસ થી છવ્વીસ મીટર જમીન તમારી માલિકીની છે, પાણી પુરવઠા બોર્ડની માલિકીની છે, એ તમે ખુલ્લી કરાવી નથી શકતા, તમારા ઉપર રેકર્ડ તમારી પાસે નથી, તો આ ગંભીર બેદરકારી છે એમ કહીશ તો કઈ ખોટું નથી. આજે અમે અધિકારીઓને કહેવા માંગીએ છીએ કે આ ફોર લેન રોડ બનાવવું હોય એટલી આ જમીન છે, તો આટલી પોતાની જમીન જે પાણી પુરવઠા બોર્ડની માલિકીની છે એ જમીનનો કબજો લઈ લેશે ને પાણી પુરવઠા બોર્ડ, તો પણ અમે એમને પૂરેપૂરો સહકાર આપવા તૈયાર છીએ. પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓની જાણકારી ન હોય તો અમે માહિતી આપવા તૈયાર છીએ. રેકર્ડ જે રેવન્યુ રેકર્ડ છે એ પણ અમે આપવા તૈયાર છીએ. ત્યારે આજે લોકો પાણી વિના એ ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે. અમારે ભુજ તાલુકાનું જે અહીંયા કોટડા આથમડા ગામ છે ત્યાં દેવી પૂજકના સાહીઠ જે સિત્તેર જેટલા પરિવારો છે, જેના ચાર પાંચ મહિનાથી પાણીના કનેક્શનો કોઈને કોઈ કારણ પાણી પુરવઠા બોર્ડ દ્વારા કપાઈ ગયા છે કે કોના દ્વારા કપાયેલ છે. અમે રજૂઆતો કરી છે, જરૂર પડે તો દસ ટકા લોકફાળો ભરવા પણ તૈયાર છે, પરંતુ અમને ખાલી આશ્વાસનો અપાય છે અને માત્ર આજ છેલ્લા ચાર પાંચ મહિનાથી લોકો હેરાન થઈ રહ્યા છે. આ કચ્છ આખાની પરિસ્થિતિ છે. સરકારી યોજનાઓ ખૂબ બનાવે છે પણ એની અમલવારી થતી નથી અથવા તો યોજનાઓ પૂરી થતી નથી. તો આજે અમે કલેક્ટર સાહેબના માધ્યમથી પાણી પુરવઠા અધિકારીઓ અને એમના મંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ કે યોજનાઓ જે બને એને પૂરી અમલવારી થાય, દરેક ઘર સુધી પીવાનું પાણી પહોંચે. ખાલી દાવાઓ છે, હજી ત્રીસ ટકા ઘરો એવા કચ્છ જિલ્લામાં છે જેને પીવાના પાણી પહોંચ્યું નથી અને જો કદાચ સરકાર કહેશે કે પાણી પુરવઠા વિભાગ કહેશે તો અમે એને પુરાવા સાથે આપવા તૈયાર છીએ. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.